તો આ તરફ હિંમતનગરમાં પોન્ઝી સ્કીમ જેવું જ બિટકોઇન ઇન્વેસ્ટમેન્ટ અને યુએસડીટીમાં બાય સેલ કરી ઊંચું વળતર આપવાની લાલચો આપનાર શખ્સો રોકાણકારોના 3.42 કરોડ ઓળવી ગયા હોવાની એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. વર્ષ 2024માં નવેમ્બર ડિસેમ્બર દરમિયાન બંને પેઢીના પાટિયા પાડી શખ્સો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને અવારનવાર ઉઘરાણી કરવા છતાં પૈસા પરત ન કરતા કેટલા લોકોએ અરજીઓ પણ કરી હતી, જેનો ફરિયાદમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. પોલીસે ફરિયાદના આધારે સહકાર જીવન રોડ પર આવેલ બે ઓફિસ સીલ કરી છે, મહત્વના દસ્તાવેજ કબજે કર્યા છે. પોલીસે પોન્ઝી સ્કીમના આરોપીઓને પકડવા 3 જેટલી ટીમો બનાવવા સાથે જ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર કેસમાં પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે.
જાહેરાતોના વિશ્વાસમાં આવી હાલના ફરિયાદી તથા અન્ય 10 સાહેદોએ જુદા જુદા રકમનું રોકાણ કરેલું. આ કુલ રકમ 3,42,91,000 રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. અને જ્યારે પણ આ ફરિયાદી તથા સાહેદો એમની પાસે પોતાના વળતરની માંગણી કરતા હતા ત્યારે કોઈને કોઈ બહાના આપી એમને વળતર આપેલ નથી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
1 લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે. મેં પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમારને આપેલા છે. જે કહેતો હતો મને કે ભાઈ એઆર કંપની કરીને છે, એમાં મારો ભાઈ એ પાર્ટનર છે અને અજયસિંહ અને રણવીરસિંહ, એ એટલે અજયસિંહ અને આર એટલે રણવીર રાજવીરસિંહ, એ રીતે મને કહેવામાં આવતું હતું અને મેં પેમેન્ટ આપેલું છે પુષ્પરાજસિંહને. તો મારું પેમેન્ટ છેલ્લે 11 મહિનાથી વાયદા ઉપર વાયદા થતા રહે છે. એમના ઘરે પણ હું ત્રણ એક વાર ગયેલો છું પેમેન્ટને ઉઘરાણી કરવા માટે, તો રિસ્પોન્સ મને મળેલ નથી સારું. અને કોઈ વાયદો એવો કરવામાં આવે છે કે ભાઈ થઈ જશે, અજયસિંહ બહાર છે, હું બહાર છું. એ ફોરેનની ટ્રીપો વધુ કરતો હોવાથી તેની મુલાકાત પણ નથી થઈ શકતી. છેલ્લા 6 મહિનાથી તો એ પણ નથી મળ્યો.